Hi friends, આજે આપણે બનાવશું દૂધી નાં ઢોકળા. દાળ ચોખા પલાળવાની ઝંઝટ વગર જ એકદમ સરસ પોચા રૂ જેવા. તો રેસીપી એન્ડ સુધી જરૂરથી જોજો. તો આપણે અઢીસો ગ્રામ દૂધી લીધી છે. દૂધી આપણે કૂણી લેવાની છે. હવે આપણે આની છાલ ઉતારી લેશું. છાલ ઉતારી અને આપણે છીણી લેવાની છે દૂધીને. તો આપણે સૂજી છે, છાશ છે, આદુ મરચાં લસણની પેસ્ટ છે, ધાણાભાજી છે અને છીણેલી દૂધી છે. તો આપણે આ બધી વસ્તુ છે તે લઈ લીધી છે. હવે આપણે બાઉલ લીધું છે. બાઉલની અંદર આપણે સૂજી એડ કરી દઈશું. હવે આપણે જરૂર પડે એ રીતે આપણે છાશ એડ કરતું જવાનું અને બેટર તૈયાર કરી લેવાનું છે. અને આપણે મિક્સ કરી લઈશું. તો છાશ મેં ખાટી લીધી છે. આની જગ્યાએ તમે દહીં પણ લઈ શકો છો. આ રીતે આપણે છાશ એડ કરતું જવાનું ને બેટર તૈયાર કરવાનું છે. તો આપણે આ બધી છાશ છે તે એડ કરી દઈશું. તો આપણે આ બધી છાશ છે તે એડ કરી દીધી છે અને આપણે આ રીતનું સૂજીનું બેટર છે તે તૈયાર કરવાનું છે. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે આદુ મરચાં અને લસણની પેસ્ટ છે તે આપણે એડ કરી દઈશું. હવે આપણે ધાણાભાજી એડ કરી દઈશું. છીણેલી દૂધી છે તે પણ આપણે એડ કરી દઈશું. આ રીતે તમે દૂધી ખાઈ શકો છો. ઘણાને ન ભાવતી હોય તો તમે આ રીતે પણ ખાઈ શકો છો. અને આપણે સરસ રીતે મિક્સ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે મારી રેસીપી પહેલી વાર જોતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી ઓલ નોટિફિકેશન જરૂરથી ક્લિક કરજો, જેથી આવનારા દરેક વીડિયો તમને સૌથી પહેલાં જોવા મળે. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું અને આપણે હલાવી લેશું.
હવે આપણે દસ મિનિટ માટે પ્લેટને ઢાંકી અને રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે થોડું પાણી એડ કરશું ઈનો એક્ટિવ કરવા માટે. તો એક ચમચી આપણે ઈનો એડ કર્યો છે. હવે આપણે આને હલાવી લેશું. તો બેટર થોડું ઘટ લાગે છે. હવે આપણે આમાં થોડું પાણી એડ કરશું અને આપણે હલાવી લેશું. તો આપણું બેટર છે તે તૈયાર થઈ ગયું છે આ રીતે. હવે આપણે આમાં વાટકી છે તેમાં આપણે તેલ એડ કરી દઈશું. તો તમે આની જગ્યાએ પ્લેટ પણ લઈ શકો છો. હવે આપણે આ રીતે ફરતું તેલ છે તે લગાવી દેવાનું છે. હવે આપણે આમાં બે ચમચી બેટર એડ કરશું આ રીતે. તો આ રીતે આપણે બધી વાટકીમાં બેટર એડ કરી દીધું છે અને પાણી પણ ગરમ કરવા મૂકી દીધું છે કુકરમાં. હવે આપણે કુકરને બંધ કરી દઈશું, દસ મિનિટ માટે ઢાંકીને રહેવા દઈશું. તો દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે ચેક કરી લઈશું. તો મેં સ્ટીક લીધી છે, હવે આપણે ચેક કરી લઈશું. તો આપણી સ્ટીક છે તે એકદમ સરસ ક્લીન આવે છે. આપણા ઢોકળા છે તે એકદમ સરસ રીતે થઈ ગયા છે અને આપણે લઈ લઈશું. થોડી વાર માટે ઠંડા થવા દેશું. તો આપણા ઢોકળા છે તે ઠંડા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ જાળીદાર બન્યા છે આ રીતે. હવે આપણે આનો વઘાર કરી લેશું. તો આપણે પેનમાં તેલ ગરમ કરવા મૂકી દીધું છે. અડધી ચમચી આપણે રાઈ એડ કરી છે, ચપટી આપણે જીરું એડ કર્યું છે, ચપટી આપણે હિંગ એડ કરશું. સાતથી આઠ પાન આપણે મીઠા લીમડાના લીધા છે ને એક મેં મરચી લીધી છે. અડધી ચમચી આપણે તલ લીધા છે અને આપણે હલાવી લેશું. હવે આપણે ઢોકળા એડ કરી દઈશું.
અને આપણે હલાવી લેશું. તો આ રીતે આપણે પલટી લેશું એટલે એકદમ સરસ બધું મિક્સ થઈ જાય. ઉપરથી થોડો ગરમ મસાલો એડ કર્યો છે. તો તૈયાર છે આપણા દૂધીના ઢોકળા. હવે આપણે સર્વ કરી લેશું. આને મેં ટમેટો કેચઅપ સાથે સર્વ કરીશ. તમે ગ્રીન ચટણી સાથે પણ સર્વ કરી શકો છો. તો હવે આપણે ટમેટો કેચઅપ છે તે મૂકી દઈશું. તો તૈયાર છે આપણા દૂધીના ઢોકળા. તો ફ્રેન્ડ્સ, તમને કેવી લાગી મારી રેસીપી? ગમી હોય તો લાઈક કરો, શેર કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો.
Thank you for.